આપણે તો ગામડા રહેતા એને ખબર હોય, પોપટ જેવું જનાવર આવે હુડો. એ હુડાની બાપુ મહાપુરુષોએ ઉપમા આપી છે. તોરલ કહે છે, ગુરુના દેશમાં આંબા અને આંબલી હુડા બેઠા એની ડાળ, મન વસીલા ફળ ચાખતા. બાપુ એ હુડો હોય ને, એ બાજરો પાક્યો હોય તો બાજરાનું ડૂડું પાથરું કાપી આવે, ખેતરમાંથી ઝીંડવું બાપુ પાથરું તોડી આવે, ઝાડવા ઉપર બેહીને ખાય અને એના પગમાંથી છટકીને નીકળી જાય તો હેઠે પડેલું ન ખાય, પછી બીજું કાપી આવે. બાપુ જાડેજાને કહે છે કે હેઠે પડેલું હુડા નથી ખાતા, તું તો માણા છો. બાપુ પાંથીએ પાંથીએ તેલ નાખ્યું, નકે એક ગાન બે કટકા કરતા હોય ઈ ભક્તિ કરે. મથ દરિયામાં હોડી ફૂગી ને તેથી કાળ ઝાળ બારવટીઓ ચારે બાજુ નજર કરીને લોડ મળ્યા ઉલળવા. તેથી બાપુ ચારે બાજુ નજર કરી આરો ન દેખાણો ને જાડેજા જેવો જાડેજો બાપુ કચ્છનો બારવટીયો બરફની પાટ ઓગળે મીડો ઓગળવા. તોરલ તોરલ હમણાં હોડી બુડી.